મિત્રો, વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. સત્ય હકીકત જાણીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. મારું નામ નીતિન છે. હું એક નાનકડા ગામમાં રહું છું. નોકરીની શોધમાં હું મુંબઈ આવ્યો હતો. મેં અહીંયા ઘણી નોકરીઓ ગોતી, પણ મને ક્યાંય નોકરી મળી નહીં. પછી મારા મિત્રએ મને ગાડી ચલાવતા શીખવાડી દીધું અને તેણે મને એક બંગલામાં ડ્રાઈવર તરીકે નોકરી પણ અપાવી દીધી. તે બંગલામાં શેઠ અને શેઠાણી અને તેની છોકરી રહેતા હતા. શેઠ શેઠાણી ખૂબ જ સારા હતા. મારા મિત્રએ મારી બધી જ જવાબદારી લઈ લીધી હતી, તેથી શેઠે મને તેની છોકરીની ગાડીનો ડ્રાઈવર રાખી લીધો હતો. તે એક ખૂબ જ મોટી કોલેજમાં ભણતી હતી. હું શેઠની છોકરીને કોલેજ લઈ જતો અને ત્યાંથી પાછો ઘરે લઈને આવતો હતો. સાંજે તે પોતાના મિત્રોને મળવા જતી હતી, ત્યાં પણ હું તેને લઈ જતો અને પાછી લાવતો હતો. તે છોકરીનું નામ નિશા હતું. નિશા દેખાવમાં કોઈ હિરોઈન કરતાં ઓછી ન હતી. તે ખૂબ જ સુંદર અને ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતી. તે હંમેશા ક્લાસમાં ફર્સ્ટ જ આવતી હતી. હું તેને કોલેજ લઈ જતો ત્યારે રસ્તામાં તે મારી સાથે ઘણી બધી વાતો કરતી હતી અને જ્યારે તે શોપિંગ માટે જતી હતી ત્યારે તે મારી માટે પણ ઘણું બધું લઈ લેતી હતી. તેને ખબર હતી કે નજીકના સમયમાં મારી બહેનના લગ્ન છે, તેથી તે મારી બહેન માટે પણ શોપિંગ કરી લેતી હતી અને મને કહેતી હતી કે આ તમારી બહેનને ગામડે મોકલાવી દેજો. હું હંમેશા તેની સાથે નજર નીચે રાખીને જ વાત કરતો હતો, કારણ કે હું એક નાનકડા ગામમાંથી આવતો હતો અને મને મારા સંસ્કારની ખબર હતી. એક દિવસ નિશાએ નવી ગાડી માટે વાત ઘરે વાત કરી તો તેના પપ્પાએ તરત જ તેને નવી ગાડી લઈ આપી. નિશા મને કહેવા લાગી કે જો આ ગાડી મેં તારા માટે લીધી છે. આ વાત સાંભળીને હું હસવા લાગ્યો. તે હંમેશા મારી સાથે હસી મજાક કરતી રહેતી હતી, પણ મને શું ખબર હતી કે તે મારી સાથે એવી હરકત કરશે કે જેનાથી મારું જીવન બરબાદ થઈ જશે. રિયાની સગાઈ ખૂબ જ નાની ઉંમરમાં કરી દેવામાં આવી હતી. નિશાના લગ્ન તેના માસીના છોકરા સાથે નક્કી થઈ ગયા હતા. નિશા ગાડીમાં હંમેશા તેના મિત્રો સાથે જ વાત કરતી રહેતી અને તેમાં તેના ફિયાન્સનું નામ પણ લેતી હતી, પણ મેં ક્યારેય તેમની વાત સાંભળવાની કોશિશ કરી ન હતી. શિયાળાના દિવસો હતા. અચાનક શેઠ શેઠાણીને અમેરિકા જવાનું થયું, કારણ કે ત્યાં તેમના મોટા ભાઈ રહેતા હતા, જેમની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી અને તે તેના છેલ્લા શ્વાસો ગણતા હતા અને આ સમયમાં તેને પોતાના ભાઈને જોવા માંગતા હતા. એટલા માટે શેઠ શેઠાણીને બે મહિના માટે અમેરિકા જવાનું થયું. નિશાની એક્ઝામ ખૂબ જ નજીક હતી, એટલે તે નિશાને ઘરે મૂકીને ગયા હતા. મને અહીં કામ કરતા બે વર્ષ થઈ ગયા હતા. શેઠને મારા ઉપર ખૂબ જ વધારે ભરોસો હતો. તેમને ખબર હતી કે મેં ક્યારેય તેમની છોકરી સામે ખરાબ નજરથી જોયું ન હતું, એટલે તેણે નિશાની બધી જ જવાબદારી મને સોંપી અને પોતે અમેરિકા જવા માટે નીકળી ગયા.
તેમના ગયા પછી મેં મારું કામ ખૂબ જ જવાબદારીપૂર્વક કર્યું હતું. થોડા દિવસોમાં મારી બહેનના લગ્ન હતા, એટલે મારે પૈસાની ખૂબ જ જરૂર હતી. એટલે નિશાને કોલેજ મૂક્યા પછી હું એક ગેરેજમાં જતો રહેતો અને ત્યાં જઈને કામ શીખતો હતો. ખાલી સમયમાં હું ગેરેજમાં કામ કરીને થોડા પૈસા ભેગા કરવા માંગતો હતો, જે હું બહેનના મેરેજ માટે ઘરે મોકલાવી શકું. શેઠના ગયા પછી મને કામ પરથી જલ્દી છૂટી મળી જતી હતી, કારણ કે નિશા આજકાલ ઘરે જ રહેતી હતી. એક મહિનો ક્યારે પસાર થઈ ગયો ખબર ના પડી. અચાનક એક દિવસ સમાચાર મળ્યા કે શેઠના ભાઈનું મૃત્યુ થઈ ગયું છે. તે દિવસે રાત્રે નિશાએ મને ફોન કર્યો અને કહ્યું કે તેની તબિયત ખૂબ જ ખરાબ છે અને મને તેની પાસે બોલાવ્યો. રાત ખૂબ જ થઈ ગઈ હતી. મને બંગલા ઉપર જવું હિતાવહ લાગતું ન હતું, પણ કદાચ નિશાને ડૉક્ટર પાસે જવું હશે એવું વિચારીને હું બંગલા ઉપર જતો રહ્યો. મને નિશાની ઘણી બધી ચિંતા થઈ રહી હતી. મેં ત્યાં જઈને જોયું તો નિશાને ખૂબ જ તાવ આવી રહ્યો હતો અને તે બેભાન અવસ્થામાં બેડ ઉપર પડી હતી. હું આખી રાત તેના બેડ પાસે જ બેઠો રહ્યો. સવારે જ્યારે નિશા ઉઠી ત્યારે તેની તબિયત થોડી સારી હતી, તો હું ત્યાંથી ઉઠીને મારા ક્વાર્ટર્સમાં જતો રહ્યો. સમય ખૂબ જ ઝડપથી પસાર થતો રહ્યો. નિશાની તબિયત હવે સારી રહેતી ન હતી અને ક્યાંક ખોવાયેલી રહેતી હતી. મને લાગ્યું કે કદાચ તેના મમ્મી પપ્પા ઘરે ન હોવાને કારણે તે ચિંતામાં હશે. શેઠ શેઠાણીએ એક મહિનો તેના ભાઈના છોકરાઓ સાથે વિતાવ્યો અને બે મહિના પૂરા થયા પછી તે લોકો ઘરે પાછા આવી ગયા. હું તેમને જોઈને ખૂબ જ ખુશ થયો, પણ મને ખબર ન હતી કે મારી સાથે આવું થશે. શેઠને જોઈને હું તેમની પાસે ગયો ત્યારે તેણે બાજુમાંથી એક દંડો ઉઠાવ્યો અને મને ખૂબ જ રીતે ખરાબ મારવાનું શરૂ કરી દીધું અને મને ગંદી ગંદી ગાળો પણ આપી. મને ખબર ન હતી કે મારાથી એવી કઈ ભૂલ થઈ ગઈ હતી કે જેના કારણે શેઠ મને આવી રીતે મારી રહ્યા હતા. તે મારી કોઈ વાત સાંભળવા માટે તૈયાર ન હતા, પણ જ્યારે મને વાતની ખબર પડી ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. નિશાએ મારા ઉપર આરોપ લગાવ્યો હતો કે મેં તેની સાથે જબરદસ્તી કરી છે અને હવે તે પ્રેગ્નેન્ટ થઈ ગઈ છે. નિશાએ કહ્યું હતું કે હું ખૂબ જ ડરી ગઈ હતી એટલે મેં તેમને અમેરિકા ફોન કરીને જણાવ્યું ન હતું, પણ તે પાછા આવ્યા ત્યારે તેણે બધી હકીકત કહી દીધી. નિશા ખૂબ જ સફાઈથી જૂઠું બોલી રહી હતી. હું તો નિશાને ખૂબ જ સીધી અને માસૂમ છોકરી હતો, પણ તેણે મારી ઇજ્જતના ધજાગરા ઉડાડી દીધા હતા. શેઠ મારી કોઈ વાત સાંભળવા તૈયાર ન હતા અને નિશા પણ પોતાની વાત ઉપર કાયમ હતી. તે કહી રહી હતી કે જે રાતે મોટા પપ્પાની મૃત્યુ થઈ હતી તે રાતે મારી તબિયત ખરાબ હતી અને મેં નીતિનને મારી પાસે બોલાવ્યો હતો.
તે મને હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ મારી સાથે આવું કામ કરીને બેઠો હતો. શેઠે મને પોલીસ બોલાવીને પોલીસને સોંપવાની વાત કરી, પણ નિશાએ કહ્યું કે જો પોલીસને આ વાતની ખબર પડશે તો આપણા પરિવારની ઇજ્જત જતી રહેશે. શેઠ મને નોકરી પરથી કાઢી ચૂક્યા હતા અને હું ખૂબ જ ચિંતામાં હતો. મારી પાસે કરવા માટે કોઈ કામ ન હતું અને એટલી જલ્દી મને કોઈ બીજી નોકરી પણ મળે એમ ન હતી અને મારા બહેનના લગ્ન પણ માથે આવીને ઊભા હતા. હું શેઠે આપેલા ક્વાર્ટર્સમાં જ રહેતો હતો, પણ હવે તો રહેવા માટે પણ જગ્યા ન હતી. એટલા માટે મજબૂરીમાં હું બીજી વખત શેઠને મળવા ગયો અને ત્યાં જઈને હું પોતાને નિર્દોષ સાબિત કરવા માંગતો હતો, પણ ત્યાં જતાં જ શેઠે મારી સામે એક એવી શરત રાખી જેને સાંભળીને મારા હોશ ઉડી ગયા. શેઠે મને કહ્યું હતું કે તું થોડા સમય માટે નિશા સાથે લગ્ન કરી લે, જ્યારે છોકરાનો જન્મ થઈ જાય ત્યારે તું તેને તારી પાછી ઘરે મૂકી જજે. અમે ગર્ભપાત કરાવવાની ખૂબ જ કોશિશ કરી, પણ ડૉક્ટરે કહ્યું છે કે નિશાની હાલત ખૂબ જ નાજુક છે, કદાચ ગર્ભપાત કરાવવાથી નિશાનું મૃત્યુ પણ થઈ શકે છે અને હું મારી એકની એક છોકરીને ગુમાવવા માંગતો નથી અને નિશાનો મંગેતર પણ તેને છોડીને જતો રહ્યો છે. એની પહેલી કે દુનિયામાં અમારી બદનામી થાય તારે નિશા સાથે લગ્ન કરવા પડશે અને તું લગ્ન કરીને તેને પોતાની સાથે ગામડે લઈ જજે અને છોકરાનો જન્મ થયા પછી તો તેને પાછો લઈને આવી જજે. મને ખબર હતી કે આ છોકરો મારો નથી અને નિશા ખોટું બોલી હતી, તો પણ હું આ વાત માટે માની ગયો, કારણ કે મારી બહેનના લગ્ન માટે મારે પૈસાની જરૂર હતી અને તે પૈસા મને મારા શેઠ જ આપી શકે તેમ હતા. એટલા માટે મેં નિશા સાથે લગ્ન કરવાની હા પાડી દીધી. તેની સાથે લગ્ન કરીને હું તેના ગામ લઈ ગયો. આખા રસ્તામાં નિશા ખૂબ જ ચૂપ હતી અને મેં પણ તેની સાથે કોઈ વાત કરી ન હતી. ગામડે પહોંચીને જ્યારે હું ઘરે ગયો ત્યારે નિશાને જોઈને મારી મા અને બીજા ગામવાળા ખૂબ જ આશ્ચર્યમાં પડી ગયા. જ્યારે મેં મારી માને કહ્યું કે મેં નિશા સાથે લગ્ન કરી લીધા છે, ત્યારે તે વિચારમાં પડી ગઈ અને કહેવા લાગી કે તારા લગ્ન માટે મેં ખૂબ જ સપના જોયા હતા અને તે આટલી મોટી વાત મને કહી પણ નહીં. પણ નિશાને જોયા પછી પણ તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને નિશાને પ્રેમ કરવા લાગી. નિશા જોવામાં ખૂબ જ ખૂબસૂરત હતી અને ખૂબ જ નાની ઉંમરની હતી. વહુને જોઈને મારી માના બધા જ સવાલો દૂર થઈ ગયા હતા અને નિશાને રૂમમાં લઈ ગયા. તેને એક નવી દુલ્હનની જેમ તૈયાર કરી દીધી. રાત્રે જ્યારે હું રૂમમાં ગયો ત્યારે નિશા એક દુલ્હન બનીને બેડ ઉપર બેઠી હતી.
તેને જોઈને મને ખૂબ જ આશ્ચર્ય થયું હતું, કારણ કે તે કોઈ આકાશમાંથી ઉતરેલી પરી જેવી લાગી રહી હતી. હું તેને જોઈને પહેલી નજરમાં જ મારું દિલ હારી બેઠો હતો. પણ હું કઈ રીતે ભૂલી શકતો હતો કે મારી આ જ પત્નીએ મારા ઉપર કેટલા આરોપો લગાવ્યા હતા. હું તેની પાસે જઈને બેડ ઉપર બેઠો તો તે ડરના કારણે ધ્રુજવા લાગી. તેને ખબર હતી કે તેણે મારી સાથે કઈ રીતે લગ્ન કર્યા છે. હું કંઈ બોલું તે પહેલાં જ તે ઊભી થઈને મારા પગમાં પડીને રડવા લાગી. તેના આંસુ મારા દિલ ઉપર લાગી રહ્યા હતા, કારણ કે મેં તેને હંમેશા ખૂબ જ સારી છોકરી સમજી હતી. નિશા રડતા રડતા મને કહેવા લાગી કે તેણે મારા ઉપર જે આરોપ લગાવ્યા છે તેના માટે તે ખૂબ જ શરમ મહેસૂસ કરે છે અને તેણે કરેલી ભૂલ ઉપર તેને ખૂબ જ પછતાવો થાય છે. પણ તેણે આ બધું સમયને બદનામ કરવા માટે કર્યું ન હતું. તેણે આ બધું ખૂબ જ મજબૂરીમાં કર્યું હતું. મેં તેની સામે ખૂબ જ ગુસ્સાથી જોયું અને તેને ચોખ્ખું કહી દીધું કે તે ગમે એટલી મજબૂરીમાં કર્યું હોય, પણ તારી આ હરકતથી મારી ઇજ્જત ઉપર ડાઘ લાગી ગયા છે. તે પોતાના બધા જ ગુના મારા માથે થોપી દીધા છે અને તું બચી ગઈ છે અને મારી કોઈ ભૂલ ના હોવા છતાં પણ શેઠની નજરમાંથી હું ઉતરી ગયો છું. હું ઈચ્છું ને તો પણ તને માફ નહીં કરી શકું, પણ મારા સંસ્કાર એટલા ખરાબ પણ નથી કે હું કોઈ છોકરી ઉપર જુલમ કરું કે કોઈનું અપમાન કરું. એટલા માટે તું આ રૂમમાંથી આરામથી રહી શકે છે. તને ક્યારેય કોઈ વસ્તુની તકલીફ નહીં પડે. જ્યારે તું પોતાની આ ભૂલને દુનિયામાં લાવી દેશે ત્યારે તું અહીંયાથી જવા માટે પણ આઝાદ હશે અને હું પોતે તને અને તારા છોકરાને તારા ઘરે મૂકી આવીશ. મેં નિશાને નીચેથી ઊભી કરીને બેડ ઉપર બેસાડી અને રૂમની બહાર જવા લાગ્યો. પણ નિશાએ મને એવી વાત કરી કે મારા પગ આગળ વધી શક્યા નહીં. તે કહેવા લાગી કે તેણે કોઈ ગુનો નથી કર્યો કે જેના જન્મ સુધી મારે અહીંયા રાહ જોવી પડશે અને તમારા માલિકની નજરમાં પણ મેં તમને ઉતાર્યા નથી. હકીકત તો એ છે કે મારા પપ્પા મને ખૂબ જ પ્રેમ કરે છે અને એ સૌથી વધારે ભરોસો પણ તમારા ઉપર જ કરે છે. એટલા માટે જ એણે પોતાની સૌથી કિંમતી વસ્તુ તમને સોંપી દીધી છે અને મને કહ્યું હતું કે લગ્ન પછી હું તમને બધી જ હકીકત જણાવી દઉં. નિશાની આ વાત સાંભળીને મને મારા કાન ઉપર વિશ્વાસ થતો ન હતો. હું તરત જ ફરીને નિશા સામે જોવા લાગ્યો અને તેનો ચહેરો જોઈને તેની માસુમિયત દેખાઈ રહી હતી. તે અત્યારે અઢાર વર્ષની માસૂમ છોકરી હતી જે ખબર નહીં કઈ હાલતમાંથી પસાર થઈ રહી હતી. તે મને કહેવા લાગી કે તે પ્રેગ્નેન્ટ નથી અને તેના પિતાએ તેને ખોટું કીધું છે અને તેના પિતાએ આ ખૂબ જ મજબૂરીમાં કહ્યું હતું, કારણ કે તે મારો જીવ બચાવવા માંગતા હતા. નિશાએ પાસે આવીને મારો હાથ પકડી લીધો અને મને પોતાની સાથે બેડ ઉપર બેસાડીને ખૂબ જ ધીમા અવાજે મને આ બધું કહી રહી હતી.
અને હું ચૂપચાપ તેની આ વાતો સાંભળી રહ્યો હતો. નિશા કહેવા લાગી કે માસીના છોકરા સાથે મારા નાનપણમાં જ લગ્ન નક્કી થઈ ગયા હતા. નિશાના પપ્પાએ તેની સાડીના સારા સ્વભાવને લીધે લગ્ન માટે હા પાડી દીધી હતી, પણ સમય જતાં મારા પપ્પાને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો હતો, કારણ કે તે મારા માસીનો છોકરો પણ એકમાત્ર સંતાન હતો, તો તેને ખૂબ જ લાડ પ્રેમથી ઉછેરવામાં આવ્યો હતો. તેને ઘરમાં રોકટોક કરવાવાળું પણ કોઈ જ નહોતું અને જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તે ખોટા રસ્તે જવા લાગ્યો હતો અને ખૂબ જ બગડી ગયો હતો. નિશા કહેવા લાગી કે જ્યારે તેના મમ્મી પપ્પા અમેરિકા ગયા હતા ત્યારે તેણે ઘણી વખત નિશા સાથે જબરદસ્તી કરવાની કોશિશ કરી હતી, એટલે તે પોતાની જાતને રૂમમાં બંધ કરીને જ રાખતી હતી. જે રાત્રે તેના મોટા પપ્પાની મૃત્યુ થઈ તેના એક રાત પહેલાં તેણે પોતાના મિત્રો સાથે મળીને મારી સાથે જબરદસ્તી કરવાની કોશિશ કરી હતી અને તે જ ડરથી તેની તબિયત ખરાબ થઈ ગઈ હતી. તેને સમજાણું ન હતું કે તે પોતાના બચાવ માટે શું કરે, કારણ કે તે એકલી હોવાથી તેનો મંગેતર ગમે ત્યારે ઘરે આવી શકતો હતો. એટલે તમને ફોન કરીને ઘરે બોલાવ્યા હતા અને પોતાના મા બાપના આવ્યા પછી તેણે બધી જ વાત કરી દીધી. નિશાના પપ્પાએ તેની માસીને ફોન કરીને બધી વાત કરી તો તેની માસી કહેવા લાગી કે છોકરાઓ જવાન થઈ ગયા છે અને ગરમ લોહી હોવાને કારણે ક્યારેક ક્યારેક આવી હરકતો કરી બેસે છે અને છોકરાઓ થોડી ઘણી મસ્તી કરી લે તો એમાં વાંધો શું છે? અને નિશા આટલા જૂના વિચારોવાળી કેમ છે જે પોતાના મંગેતર સાથે થોડો સમય પણ પસાર નથી કરી શકતી? નિશાએ કહ્યું કે જ્યારે પપ્પાને તેની ભૂલનો અહેસાસ થયો કે તેણે બહુ મોટી ભૂલ કરી દીધી છે અને મારા મંગેતરના બગાડવા પાછળ તેની મા એટલે કે મારી માસીનો જ હાથ છે અને લગ્ન પછી પણ મારી સાથે તે ઘરમાં આવી હરકતો થઈ શકે છે, એટલે મારા પપ્પાએ તેમની સાથે સંબંધ તોડવાની વાત કરી. તે તે લોકો જબરદસ્તી ઉપર ઉતરી આવ્યા અને કહેવા લાગ્યા કે તે મને કોઈ પણ હાલતમાં છોડશે નહીં. મારા પપ્પા ખૂબ જ ચિંતા કરવા લાગ્યા હતા. મારા પપ્પાએ જ્યારે તને ગાર્ડનને અંદર ગાડીના કાચ સાફ કરતા જોયો હતો ત્યારે ત્યાં હું પણ ઊભી હતી અને મેં તેમને કહ્યું કે મોટા પપ્પાની મૃત્યુની રાત્રે તે મારી પાસે આવીને મારી રક્ષા કરી હતી. પપ્પાને ખબર પડી ગઈ કે તારાથી સારો છોકરો મને મળી શકશે નહીં, એટલા માટે પપ્પાએ અને અમે બધાએ મળીને નિર્ણય લીધો કે તે મારા લગ્ન તારી સાથે જ કરાવી દેશે અને મારા મંગેતરથી મારો હંમેશા માટે છુટકારો થઈ જશે. પણ આ લગ્ન સીધી રીતે થઈ શકે તેમ ન હતા.
એટલા માટે પપ્પાએ માસીને ફોન કરીને કહ્યું, તે મારી સાથે ખોટું કામ કર્યું છે અને હવે હું પ્રેગ્નન્ટ થઈ ગઈ છું. આ સાંભળીને માસીએ સામેથી જ સંબંધ તોડી નાખ્યો ને કોઈ પણ ઘરના લોકો આવી છોકરીને પોતાની વહુ ના બનાવી શકે. પપ્પા પહેલાં જ તને બધી હકીકત કહેવા માંગતા હતા, પણ તેમને ડર હતો કે તું કદાચ લગ્ન માટે ના પાડી દઈશ અને એટલા માટે તેણે તને જાણી જોઈને મારવાનો શરૂ કર્યો હતો. અને તને ખબર હતી કે તું પાછો જરૂર આવીશ અને ત્યારે તે તારી સાથે લગ્નની શરત મૂકી દેશે. અને પપ્પાનો આ પ્લાન સક્સેસફુલ રહ્યો હતો અને એટલા માટે જ પપ્પાએ લગ્ન કરાવીને મને તારી સાથે અહીંયા મોકલી દીધી, જેથી મારી માસીનો છોકરો આપણને કોઈ તકલીફ પહોંચાડી શકે નહીં. પપ્પાને ખબર હતી કે તું ખૂબ જ સારો છોકરો છે અને તારા સંસ્કાર પણ ખૂબ જ સારા છે અને બધી જ સચ્ચાઈ સાંભળીને તું મને સ્વીકારી લેશે. પપ્પાને દુનિયાની પરખ હતી. તે પહેલા દિવસથી જ કહેતા હતા કે તું લાલચી માણસ નથી, પણ ખૂબ જ સારા દિલનો નેક વ્યક્તિ છે અને તું ઈચ્છે છે તો હું એ વાત સાબિત કરવા માટે તૈયાર છું કે હું પ્રેગ્નેન્ટ નથી અને અત્યાર સુધી મેં કોઈ બીજા વ્યક્તિ સાથે પણ સંબંધ બનાવ્યા નથી. પપ્પાએ ખૂબ જ મજબૂરીમાં મને તારી સાથે વિદા કરી છે અને મેં સાચા દિલથી તારી સાથે લગ્ન કર્યા છે અને તું કેટલો સારો માણસ છે તેની ગવાહી હું પોતે આપી શકું છું. થઈ શકે તો મને અને મારા પપ્પાને ખોટું બોલવા માટે માફ કરી દેજે. આટલું કહીને નિશાની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. મને તેના આંસુ જોઈને બાપ દીકરીની લાચારી દેખાઈ રહી હતી. મેં નિશાને ગળે લગાડીને શાંત કરી. તે ખૂબ જ પ્રેમાળ છોકરી હતી. કદાચ ભગવાને આ જ રીતે તેને મારા નસીબમાં લખી હશે. મારી માએ મારી બહેનના લગ્ન સાથે મારા લગ્નની પણ તૈયારી શરૂ કરી દીધી હતી. મારી મા બહેનના લગ્નની સાથે મારા લગ્નની બધી તૈયારી કરાવવા માંગતી હતી. નિશાએ પોતાના મમ્મી પપ્પાને ફોન કરીને બધું કહી દીધું હતું અને કહ્યું હતું કે હું એ અમારા લગ્ન બધા રીતિ રિવાજથી થઈ રહ્યા છે. આ વાત સાંભળીને નિશાના મમ્મી પપ્પા પણ છુપી રીતે ગામડે આવી ગયા અને લગ્નમાં જોડાઈ ગયા હતા. આવીને તરત જ તેણે મારી પાસે માફી માંગી લીધી. હું તો પહેલાં જ તેમને માફ કરી ચૂક્યો હતો, કારણ કે હું પોતે પણ એક બહેનનો ભાઈ હતો ને કોઈ ભાઈ કે કોઈ બાપ પોતાની બહેન કે દીકરીના લગ્ન કોઈ ખરાબ છોકરા સાથે કરાવી શકે નહીં. મિત્રો, આપણે ક્યારેય પોતાના છોકરાના ભવિષ્ય વિશે નાનપણથી નિર્ણય ન લેવો જોઈએ, કારણ કે મોટા થઈને તે કયા રસ્તા ઉપર જાય અને તેના દિલમાં શું ચાલી રહ્યું છે તે આપણને ખબર હોતી નથી. અને તમારી દીકરી કે તમારી બહેન ક્યારેય તમારા ઉપર બોજ હોતી નથી કે તમે તેના લગ્ન ગમે તેની સાથે કરાવી દો. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.